તો જયા એકાદશી નામ પ્રમાણે જ મળે છે આ એકાદશીનું પુણ્ય ફળ અને આ એકાદશીનું વ્રત કરનારને જીવનની તમામ પરીક્ષાઓમાં સફળ થવાના આશીર્વાદ મળે છે. શરત એટલે કે મનમાં શ્રદ્ધાથી હરીને ભજો. આવો જાણીએ આજના દિવસે કેવી રીતે પૂજા અર્ચનાથી આપને મળશે વિજય ભવના વિશેષ આશીર્વાદ. જણાવી રહ્યા છે આશુતોષ આચાર્ય.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ જયા એકાદશી વિશે. બિલકુલ, જયા એકાદશી મહામહિનામાં શુક્લ પક્ષમાં આવતી એકાદશીને જયા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશીનું પાલન કરનાર વ્યક્તિના પૂર્વજો કહેવાય છે કે એ પોતાના યોગ દ્વારા કે પોતાના કર્મો કારણે કોઈ પણ લોકમાં હોય ત્યાંથી મુક્ત થઈ સ્વર્ગ વિશે પૂજાય છે અથવા સ્વર્ગમાં સીધાવે છે. આ વ્રતના પ્રતાપે પૂર્વજોની કૃપા પ્રાપ્ત થાય, પૂર્વજો સ્વર્ગમાં નિવાસ કરે, એના પ્રભાવથી પિતૃપક્ષની દસ પેઢી અને માતૃપક્ષની દસ પેઢી મોક્ષને પામે છે. એટલે એકવીસ પોતાની સાથે એકવીસ કુળનો ઉદ્ધાર, એકવીસ પેઢીનો ઉદ્ધાર થાય છે જયા એકાદશીના વ્રત અનુષ્ઠાન દ્વારા. જયા એકાદશીનું વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુના માધવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. પુરાણોમાં કહેવા પ્રમાણે આ વ્રતને પૂજાથી વિજય શ્રીના આશીર્વાદ મળે છે, જયની પ્રાપ્તિ થાય છે, અર્થાત વિજય શ્રી આપને પ્રાપ્ત થાય છે. જયા એકાદશી આજે ભગવાનની આરાધના કરવી મનકામના પૂર્ણ કરવા વાળી સાબિત થાય છે. જયા એકાદશીનો મહત્વનો ઉલ્લેખ પદ્મપુરાણમાં વર્ણન. પદ્મપુરાણ વેદવ્યાસજી દ્વારા રચિતા પદ્મપુરાણમાં બધી એકાદશીનું છવ્વીસ એકાદશીના વિશે વર્ણિત કરવામાં આવ્યું છે. એમાં વિશેષ વર્ણન કરવામાં આવ્યું છે અને એમાં ભવિષ્યોત્તર પુરાણમાં પણ આના વિશે વિશેષ કરવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણને યુધિષ્ઠિરે આ દિવસનું મહત્વ જ્યારે પૂછ્યું હતું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એના મહત્વને વર્ણવતા વર્ણવ્યું હતું. યુધિષ્ઠિર ખૂબ જ મહત્વપૂર્ણ છે એકાદશીનું વ્રત, એમાંય જયા એકાદશી. આ જયા એકાદશીના દિવસે જે વ્રત કરે છે દરેક ક્ષેત્રમાં સફળ થાય છે, પિતૃઓના આશીર્વાદને પ્રાપ્ત કરે છે અને બ્રહ્મ હત્યા જેવા મહાપાપોમાંથી મુક્તિ મળે છે. આજના દિવસના પૂજા કરવા માટે શુભ મુહૂર્તોની વાત કરતો ગઈકાલથી જ આ એકાદશીનો પ્રારંભ થઈ ચૂક્યો હતો, જે આજે કહેવાય છે કે આઠ કલાક ને ઓગણપચાસ કહેવાય છે કે નવ કલાક સુધી રહેશે, નવ ને પંચાવન. ઓગણીસ તારીખે એકાદશી વ્રત પ્રારંભ થયું, જે નવ વીસ તારીખે સવારે નવ કલાક અને પંચાવન મિનિટ સુધી એકાદશી છે. ત્યારબાદ દ્વાદશી, બારસ ઉપરની અગિયારસ ખૂબ જ સકારાત્મક માનવામાં આવે છે. એટલે આ દિવસે જયા એકાદશીનું વ્રત કરવાથી કહેવાય છે કે સાધકોની, ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. ઈચ્છા, વિજયશ્રીની ઈચ્છા, પાપ નાશની ઈચ્છા એ બધી પૂરી થઈ અને ના ઈચ્છા હોય છતાં પણ આ દિવસે કરેલા વ્રતના પ્રભાવથી જીવનમાં યશ, કીર્તિ, વિજય મળે છે અને પાપોનો નાશ થાય છે, પોતાના પિતૃઓનો પણ ઉદ્ધાર થાય છે. જયા એકાદશી પદ્મપુરાણોમાંનું ખૂબ મહિમા વર્ણન કરતા કહ્યું છે. આ એકાદશીનું વ્રત કરવાથી અનેક પ્રકારના પાપો દૂર થાય છે, જીવનમાં જે ખરાબ આદતો છે એની મુક્તિ મળે છે, તેમજ સાધકને જીવનમાં તમામ ભૌતિક, આધ્યાત્મિક સુખ સુવિધાનો સમન્વય પ્રાપ્ત થાય છે. એકાદશી પૂજા કરવા માટે આ દિવસે જો શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ભગવાન વિષ્ણુનું ધ્યાન કરી દિવસની શરૂઆત કરવી, ઉઠતાની સાથે જ ભગવાનનું નામ સ્મરણ કરી નિત્ય ક્રિયાઓ કરી, નાહી ધોઈ શુદ્ધ પવિત્ર ધોયેલા વસ્ત્ર ધારણ કરી ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ. અને શક્ય હોય તો આજે પીળા રંગના વસ્ત્ર ધારણ કરવા, પીળા આસન ઉપર બેસી ભગવાનની પૂજા કરવી. તમારા ઘરમાં હરિમંદિર જે છે એને સાફ કરી, એમાં ભગવાનને પછી ત્યારબાદ સાફ કર્યા બાદ ભગવાનની પ્રતિમા કે ચિત્ર જે છે એને સાફ કરી સ્વચ્છ કરવા, નવડાવવા, ધોવડાવવા, નવા વાઘા વસ્ત્ર અર્પણ કરીને પુનઃ સ્થાપિત કરવા જોઈએ. ત્યારબાદ ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો, ઘીનો દીવો પ્રગટાવો, વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુની તથા માતા લક્ષ્મીની પૂજા વિધિપૂર્વક કરવી, ફૂલ, ધૂપ, દીપ, તુલસી, ચંદન અને મીઠી વાનગી ભગવાનને અર્પણ કરવી. હવે ઘણા લોકોના મનમાં એમ થઈ જાય કે આજે એકાદશીનું વ્રત છે તો ભગવાનને ફરાળ અર્પણ કરવું. ભગવાનને તે ભોગ સામગ્રી અર્પણ કરો છો, ભગવાનને તમામ પ્રકારના નિયમોથી પરે છે, એટલે ભગવાનને કેવલ પ્રસાદ સામગ્રી, મિષ્ટાન વગેરે અર્પણ કરવા અને ફલહાર આપણે ગ્રહણ કરી વ્રત આપણે કરવાનું. ભગવાન વિષ્ણુના સ્તોત્રોના વ્રતના દિવસે વાંચન કરવું, પાઠ કરવો, શ્રીમદ ભાગવતમનું શ્રવણ કરવું, દસમ સ્કંદનો પાઠ કરવો, અથવા તો સૌથી ઉત્તમ છે પુરુષોત્તમ સહસ્ત્રનામ સ્તોત્ર કે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્ર, આનો પાઠ કરવો, આના જાપ કરવા. જયા એકાદશીના દિવસે કેટલાક ઉપાયો છે જેને કરવાથી જીવનમાં લાભની પ્રાપ્તિ થઈ શકે. જો જીવનમાં નેગેટિવ એનર્જી વધારે ભરાઈ ચૂકી હોય, નેગેટિવિટી હોય, એને દૂર કરવા માટે એકાદશીના દિવસે ગાયના ગાયનું દૂધ લઈએ, એમાં થોડું કેસર મિક્સ કરી અને સાથે ભગવાન વિષ્ણુને ભોજન અર્પણ કરવું. મિશ્રી કેસર સાથે ગાયનું દૂધ અને ભોજન અર્પણ કરવું જોઈએ. આમ કરવાથી ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને જીવનની નેગેટિવિટી દૂર થાય છે.
જયા એકાદશીના દિવસે ઘીનો દીવો પ્રગટાવીને તુલસીના છોડ નીચે રાખવાથી શુભ પોઝિટિવ ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે કાચો સફેદ સુતરાઉ દોરો લેવો અને પીપળાના ઝાડની અગિયાર પરિક્રમા કરવી, દોરો એને બાંધવો વીંટાળતા સાથે, તો જીવનમાં જે સંકટો છે એમાંથી મુક્તિના આશીર્વાદ મળે છે. જો તમે દેવું વધારે કરી ચૂક્યા હો, દેવું વધારે થઈ ગયું, ભરપાઈ થતું ન હોય, ચિંતાઓમાં ચાલતા હો, તો આ એકાદશી સાંજે પીપળાના ઝાડ નીચે તલના તેલનો દીવો પ્રગટાવો અને ઓછામાં ઓછા અગિયાર વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય, શક્ય હોય તો અગિયાર માળા જાપ કરવો અને પ્રાર્થના કરવી. જલ્દીથી નારાયણની કૃપાથી આપના જીવનમાં ઋણ મુક્તિના માર્ગ પ્રશસ્ત બનતા જશે. ધંધામાં ઝડપી વૃદ્ધિ માટે, સફળતા માટે ઘઉંને માટીના વાસણમાં ભરવા અને આ વાસણ મંદિરમાં દાન કરવું. માટીના કુંજામાં ઘઉં ભરી અને એ મંદિરમાં દાન કરવું. એ વિષ્ણુ મંદિરમાં દાન કરવાથી તમારા જીવનમાં લાભ અવશ્ય પ્રાપ્ત થાય, વ્યાપારમાં પ્રગતિ થતી જોવા મળશે. પણ એ પાત્ર એવું હોવું જોઈએ કે જેમાં કમસે કમ દોઢ બે કિલો ઘઉં આવી શકે. દાંપત્ય જીવનમાં મધુરતા જાળવી રાખવા માટે આ દિવસે દૂધ અને માખણની મખાણાની ખીર ભગવાનને અર્પણ કરી, સાથે માખણ અર્પણ કરવું અને તેમાં દરેકમાં તુલસીનું દલ, તુલસીનું પાન અવશ્ય સ્થાપિત કરવું. શક્ય હોય તો થોડું કેસર પણ પધરાવવું જોઈએ. આ દિવસે એટલે એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા મહાલક્ષ્મીના ભોગ અર્પણ કરવો. લક્ષ્મી નારાયણ હૃદય સ્તોત્રનો પાઠ કરવો. ત્યારબાદ એનો પ્રસાદ ગ્રહણ કરવો. આમ કરવાથી નારાયણના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જીવનમાં, દાંપત્ય જીવનમાં મધુરતાની પ્રાપ્તિ થતી જોવા મળે. જો કોઈ મહત્વના કાર્ય માટે આપણે બહાર જઈ રહ્યા હો આજ રોજ, તો આજે કપાળમાં હળદર અને ચંદન મિક્સ કરી હલ્દી ચંદનનું તિલક કરવું અને ત્યારબાદ કાર્ય માટે નીકળવું, અવશ્ય સફળતા મળશે. તો આ કેટલાક ઉપાયો છે જેને કરવાથી જીવનમાં લાભની પ્રાપ્તિ થાય, ભગવાન નારાયણના આશીર્વાદને પ્રાપ્ત કરી શકાય. આજના દિવસે ખાસ કરીને વ્રત રાખી, શક્ય હોય તો વ્રતીએ, વ્રત રાખનારે બપોરે શયન ન કરવું જોઈએ. આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. આજે નાહી ધોઈ પવિત્ર વાતાવરણ રાખવું અને સૌથી વધારે જ્યારે વ્રત કરો છો તો ઉપવાસનો સીધો સાચો અર્થ છે ઈશ્વરની સમીપ વસવાટ કરવો. ઉપ કહેતા સમીપ ને વાસ કહેતા નિવાસ કરવો. એ દિવસે જે ભગવાન નિમિત્તે વ્રત જપ કર્યું હોય, ઉપવાસ કર્યો, એના મંત્ર જાપ કરવા, સ્તુતિ વંદના કરવી, એ ભગવાનના મંદિરે દર્શન કરવા, દીપદાન કરવા, આનાથી તમારો ઉપવાસ ફલીભૂત થાય છે. આપના જીવનના પાપ તાપ ઘટે, જીવનમાં નારાયણને કૃપા મળે, આશીર્વાદ મળે, દરેક ક્ષેત્રમાં વિજયશ્રી પ્રાપ્ત થાય એ અભ્યર્થના. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.